સત થોડા છે.
સત બોરા થી રમો.
સત સત બોરા. એડો એન ટૂટલી में કસ નહીં, એડો એન ટૂટલી में કસ નહીં, એડો એન ટૂટલી में કસ નહીં.
અસી રાજી બધો ને.
બાબા ના ના, એ તો અહીં ચોથે બરોબર છે.
જરા આટી જલીન જાય.
ના ના, આટી જલ્યા ના યાર. આ ફોન કર્યો તો બહુ જ ને આયો.
આ છોરે કયો જો આટી મુજબ ગયો સીધી.
હા, રામ કાકા બોલાય પેલા પેલા હા, વાજબી રીતે ગાલ કરશે કે એ ગાલ મુનો નથી.
એ મુનો નથી, પણ હાણે એ પોઝિશન પાંજી અડી છે ભેરા જયું.
અસાં કાંઈ હાણ ભાઈ સીધા તો લડો તો ખપે.
હા.
પણ હાણે
વાહ વાહ વાહ, એકડા
એ તો કાલ આવો.
થોડોક થોડોક વ્યાજબી કરી, વ્યાજબી કરી.
અહીં જઈ દે ને ભલા નહીં આવે.
ભલે 3.5 3 51, ભલે 3.5 3 51, ભલે 3.5 3 51. અસી આંક દઈ તાર્યું.
ગુજરાતમાં ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે. ખાસ કરીને ચૂંટણી પહેલાં જ ભાજપે વિવિધ નગરપાલિકા, મહાનગરપાલિકા તથા પંચાયતોની ચૂંટણી બિનહરીફ કરી દેતા રાજકીય પાર્ટીઓમાં આ વિષય ચર્ચાસ્પદ બન્યો છે. તે વચ્ચે વાત કચ્છની કરવામાં આવે તો કચ્છમાં પણ બે નગરપાલિકાઓ સહિત ત્રણ પંચાયતોની ચૂંટણી યોજાવાની છે, જેમાંથી ભચાઉની 22 બેઠકો ભાજપે બિનહરીફ કરી સત્તા મેળવી લીધી છે. તો રાપરમાં પણ પાંચ જેટલા કોંગ્રેસી ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચી લેતા કચ્છમાં ચૂંટણીનો રાજકીય માહોલ ગરમાયો છે. જોકે આ તમામ ચર્ચાઓ વચ્ચે મુન્દ્રા ભુજપુર બેઠક પર કોંગ્રેસ દ્વારા કરવામાં આવેલા એક સ્ટિંગ ઓપરેશનથી ખળભળાટ મચી ગયો છે. ભુજપુર સીટના કોંગ્રેસના ઉમેદવારને ખસી જવા માટે ભાજપના ઉમેદવાર તથા એક આગેવાન દ્વારા રૂપિયા 3.5 લાખની ઓફર કર્યાનું સ્ટિંગ કોંગ્રેસ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે.
હાણે બાકી બે કે ગાલ નહીં કરી અને વિષય પાંચ હોય તો પૂરો.
ગાલે હાથે જોકો પર થઈ ગયો જત પોગાઈ હતે બરાબર પોઝિટિવ મળે વલડા મળે.
બો ના અને એતરા એના તેમે પાછો આમ કજો જે 351 ભો ને આજી તાય ઢલ અસી વરીએ મોક ઝેર મોકો ને તે તારી જાતી, તો તારી જાતી નપટ ઝેર એરો ઝેર હું તો મૂકો અને મોકે કાકી આજી.
ના ના, એ તો પાંચ
આજી ઉઘરાણી જાતા મતે રોંધી તારે હાલો હાલો.
તારે વણ્યો કરો પૂરી.
વર્ધ પૈસા તો કે જેરા મને જ.
સવાર તો રતન હેલે વણ્યો વેરા ને તો સહી કરી દે, ગાલ પૂરી થઈ હતી ને.
બાબા, એ વિષય પૂરો થયો.
કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરી પુરાવા રૂપે વિડીયો તથા ભાજપ પર વિવિધ આક્ષેપો સાથે સમગ્ર મામલે યોગ્ય કાર્યવાહી તથા ન્યાયિક તપાસ કરવાની માંગ કરવામાં આવી છે.
કોંગ્રેસ પક્ષના ઉમેદવારને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર દ્વારા ફોન કરવામાં આવ્યો અને કહેવામાં આવ્યું કે મળી અને જે પણ છે આપણે નક્કી કરીએ. ત્યારબાદ એ મુલાકાત માટે ત્યાં કને આવ્યા અને કોંગ્રેસના ઉમેદવારને 3.5 લાખ રૂપિયાની જે રકમ છે એ રકમનો એમને ઓફર કરી કે તમારો ઉમેદવારી ફોર્મ છે એ પરત ખેંચી લ્યો અને આ સીટ ભારતીય જનતા પાર્ટીને બિનહરીફ કરાવડાવો. ત્યારે અમારા મુન્દ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ દ્વારા તમામ મામલો વિડીયોમાં રેકોર્ડ કરવામાં આવ્યો, જેથી કચ્છના લોકોને, ગુજરાતના લોકોને ખબર પડી શકે કે ભારતીય જનતા પાર્ટીની મોડસ ઓપરેન્ડી શું છે. આવી જ રીતે ક્યાંક ને ક્યાંક પૈસાની લાલચ આપી અને ક્યાંક ને ક્યાંક ધાક ધમકી કરાવી એ સમગ્ર કચ્છમાં બિનહરીફ સીટો કરાવડાવે છે. અને આવી જ રીતે હું માનું છું કે સમગ્ર ગુજરાતમાં આવી ઘટનાઓ જ્યારે બની રહી છે ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા પર્દાફાશ કરવામાં આવ્યો છે, જેથી અહીંયાના લોકોને એ ખ્યાલ આવે કે ભારતીય જનતા પાર્ટી કઈ મોડસ ઓપરેન્ડીથી કામ કરી રહી છે. આ ક્યાંક ને ક્યાંક લોકશાહીનું ખૂન છે, લોકશાહીનું હનન કરવામાં આવી રહ્યું છે. કે આ એક ઘટના છે કે જે અમે ભારતીય જનતા પાર્ટીની મોડસ ઓપરેન્ડી બહાર પાડી શક્યા છીએ, કઈ રીતે એ લોકો પૈસાના જોરે ક્યાંક કોંગ્રેસના ઉમેદવારોને ધાક ધમકી દઈને, ક્યાંક લોભ લાલચ આપીને આ લોકો જે ફોર્મ છે એ પરત ખેંચાવતા હોય છે અને સીટ બિનહરીફ કરાવતા હોય છે. અને હું માનું છું કે કચ્છના લોકો આ સ્ટિંગ ઓપરેશન જોઈને 100% જાગૃત થશે.
જો કોંગ્રેસના આક્ષેપો સાચા માનીએ તો કોંગ્રેસના ઉમેદવાર રતન હરિ સાખરાના ભાઈને આ અંગે ભાજપના ઉમેદવાર તથા અન્ય આગેવાને ફોન પર વાતચીત કરી હતી અને ત્યારબાદ મળવા માટે રૂબરૂ બોલાવ્યો હતો. તે જ સમયે કોંગ્રેસે આ સમગ્ર ઘટનાનું સ્ટિંગ ઓપરેશન કરવાનું નક્કી કર્યું હતું અને આજે કોંગ્રેસે આ અંગે એક વિડીયો જાહેર કર્યો હતો.
વીડિયો ભારતીય જનતા પાર્ટી દ્વારા અમારા ભુજપુર 2 સીટના ઉમેદવારના ભાઈને આ ફોર્મ પાછું ખેંચી લેવા માટે આર્થિક ઓફર કરવા માટે બોલાવવામાં આવેલ હતા અને એનું અમને જાણ થતાં આ આખું સ્ટિંગ ઓપરેશન અમારા દ્વારા કરવામાં આવેલ છે. અને આ સ્ટિંગ ઓપરેશનની અંદર 7 લાખથી ચર્ચા ચાલુ કરી અને 3,51,000 સુધીની, જ્યાં સુધી નક્કી નથી ત્યાં સુધી આ બધી ચર્ચા આ વિડીયોની અંદર ઉપલબ્ધ છે. અને ભારતીય જનતા પાર્ટી દ્વારા જે રીતે બધી જગ્યાએ અમારા ઉમેદવારોને લોભ લાલચ આપવામાં આવી રહી છે તે આવી રીતે આપવામાં આવી રહી છે, એટલા માટે જ આ તમારી સમક્ષ અમે લોકો આ વિડીયો મૂકીએ છીએ અને તમામ માહિતી તમને એટલા માટે જ આપી છે કે આખા ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટી લોકશાહીનું ચીરહરણ કેવી રીતે કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીના ભુજ શહેરના પ્રભારી અને મોટી ભુજપુરના ઉપસરપંચ માણેકરામ ગેલવા દ્વારા આ ખુલ્લી ઓફર આપવામાં આવી છે કે છેલ્લે 3,51,000 રૂપિયા તમે લઈ લો અને હવે હટી જાઓ આ સીટ ઉપરથી. આ સીટ તો આમ પણ અમે જીતી રહ્યા છીએ, તો આ જો જીતી રહ્યા હોય તો આ લોકો આવી રીતે શા માટે કરી રહ્યા છે, આ જ પ્રશ્ન હતો. એના માટે ખાસ કરીને અમે આ સ્ટિંગ ઓપરેશન કર્યું હતું અને આ લોકો જે રીતે લોકશાહીનું ચીરહરણ કરી રહ્યા છે એના માટે કાલથી અમે આ મહેનત કરી અને સાંજ સુધી અમને આ પરિણામ મળ્યું છે.
त राम करे ॾे न ॻाल्हि, हई ॻाल्हि थी पूरी।
રૂપિયા 7 લાખ ॾेई ॾियो न ॾिन।
સત થોડોક સહેલા.
7 बोरा थी
7 બોરા.
आई राज़ी भाई।
7 બોરા એડો એમ ચૂંટણી में કસ નહીં. હા.
પણ હાણે મને
વાહ વાહ વાહ, એકડા થઈ
ये त काल आऊं
થોડોક વ્યાજબી કરી, વ્યાજબી કરી.
અહીં જઈ દે ને ભલા નહીં યાર, આયો ॻाल्हि तूं टच है ने, અહીં આજી રીતે જઈ દે.
એ ખર્ચા ઘણા એડી વે ને તો સત્તે ભોચો ડોય ભોચો, પણ એતરો ખર્ચા ઘણા એડી આય ન મતલબ.
આપા આજી રીતે જઈ દો ને, આયો વેચલો રસ્તો ગણી ગનો
અઢાઈ ત્રે ખન में પતાઈ.
5 ॾींहं हाणे મંજૂર હોય બરાબર.
યા રામ રામ.
ના સીધા બોજ ઓડા છॾી ને છોરી કે ને ચયો ને ॻाल्हि खे छॾ ॾे બરાબર.
યા બોરા थी तने હરમ.
બચુભાઈ.
ન કાથી ના.
એકડો કરે, એકડો ગમ કરે.
હે હેન વીરે કા ડાટી ખાય ના ખાય તો જામ અહીંયા વીરો.
ઈ त
બરાબર મળે છે ને 3.5 લાખ રૂપિયા દઈ દે ગાલ.
ભલે ભલે.
બરોબર.
ભલે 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 3.5.
બરોબર, એતરો ખર્ચો ન કાંઈ ચૂંટણીમાં.
ના, એ અચી ખર્ચો અચી ને એ તો 2-3 લાખ રૂપિયા અચી ને ખર્ચો. ભલે 3.5 3 ને 51 અસી આંક દઈ તા ॾियूं. એ રૂપિયા ને પણ આજ જા અહીં અસી ઈ નતા ચો ધર્મા કજે અહીંયા નતા ચો. એ ગાલ ન બહાર વઞણી ખપે. અરે તું પણ જરા કિત સર્કલ में એ ગાલ.
મૂકે રાજકારણ में ઇન્ટરેસ્ટ સામો.
અસી ઓલ 3.5 લાખ રૂપિયા આગે દઈ તા.
ખેંચી વગર ફોન.
હેવરે હેવરે 3 વાગે.
પહેલા આના ચોકા જોખ્યો.
3 વાગે મોર ચો હેવર હાલો ને, હી त ટાઈમ ઓછો હે, હી ઝપાટો કरणो પવંદો.
પણ પૂરો કર્યો હાણે તો ટાઈમ ન હોય તો બચું પૂરો જ કર્યો.
પૂરો પૂરો ન પણ પૂરો જ કર્યો.
તને વંજ રાત ન પૂરો
પાકો તો સહી કર્યો. આ રૂપિયા વર્ધે હેવરી પાક ખાયા જતો ને.
ના આંગળી આજે ના કબજા મુંદ્રા કરાઈ દઉં ગમે તો.
આને નો છોટા આને મારે હેતર.
ના, આની ગાલ પૂરી થઈ હતી બચુ બાચી યંત્ર ગાલ.
આને અહીં છોટા હાણે બાકી બે કે ગાલ નહીં કરી અને 20 5 હોય તો પૂરો.
જો વિડીયોના સંવાદની વાત કરીએ તો news4kutch આ વિડીયોની પુષ્ટિ કરતું નથી, પરંતુ જો કોંગ્રેસના આક્ષેપ સાચા માનીએ તો વિડીયોમાં કચ્છી ભાષામાં કરાયેલા સંવાદમાં મુલાકાત દરમિયાન જેના પર આરોપ મૂકવામાં આવ્યા છે તેના દ્વારા કોંગ્રેસના ઉમેદવારને ખસી જવા માટે પૈસાની ઓફર કરવામાં આવે છે, જે બાદ સામે પક્ષે રહેલ વ્યક્તિ દ્વારા પહેલાં 7 લાખ અને ત્યારબાદ 5 લાખ રૂપિયાની માંગણી કરાતી હોવાનું વિડીયોમાં સંભળાય છે.
જે તમામ વાતચીત બાદ રૂપિયા 3.5 લાખમાં ઉમેદવારને ખસી જવા માટેનું નક્કી થયું હોવાનું વિડીયોના સંવાદો પરથી પ્રતીત થાય છે. કચ્છ જિલ્લા કોંગ્રેસે આ અંગે આજે જિલ્લા કલેક્ટરને રજૂઆત પણ કરી હતી. વીડિયો સાચો છે કે ખોટો, કોણ પૈસાની માંગણી કરી રહ્યું છે અને કોણ પૈસાની ઓફર કરી રહ્યું છે તે તો ચૂંટણી પંચની નિષ્પક્ષ તપાસ બાદ જ સામે આવશે. પરંતુ હાલ ચાલી રહેલા રાજકીય સોગટાબાજીમાં નિષ્પક્ષ ચૂંટણીની વાત વચ્ચે કોંગ્રેસ દ્વારા જાહેર કરાયેલો આ વીડિયો ઘણું બધું કહી જાય છે. ત્યારે ખરેખર આ મામલાની યોગ્ય તપાસ કરી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી છે.